Good morning, Ram Ram, કેમ છો બધા? બધાને હેપી હોલી. કાલે પતી ગઈ છે હોળી. હજી વળી પાછું 2 દિવસ પછી વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યું છે. તો અહીંયા છે ને આપણે મોટા આંબામાં પાણી ચાલુ કર્યું છે નીચેથી, આમ બાબુ કાકાએ ચાલુ કરી દીધું છે. ત્યાં છે ને હોસલો કરે છે બધા માણસો, તો હું થોડુંક ચક્કર પણ મારી આવું. હવે આ જો અહીંયા છે ને મોટી થઈ ગઈ છે કેરીઓ અમુક ઝાડવામાં, દેખાય છે. આ બધી ટકી જશે હવે. આ બધી જો છે, બહુ સારી છે કેરીઓ. અમુક જગ્યાએ ઝાડમાં નથી, જેવી રીતે આમાં નથી, બીજી જગ્યાએ છે, બધી જગ્યાએ. જોઈએ શું થાય છે. વેપારી કોઈક આવશે તો સારા ભાવ આવશે તો દઈ દઈશું. અને એમાં વળી ઘણી છે આ બાજુ, દેખાય છે. આપણે છે ને ઓલી વાડીએ આવી બધી બધા આંબામાં આવી છે, સારું છે ત્યાં થોડુંક. ત્યાં શું છે, આજુબાજુ ક્યાંય આંબા નથી એટલે કોઈ જાતનો રોગ બહુ ઓછો આવે છે ને ગ્રોથ સારો થાય છે. અહીંયા પણ આ વર્ષે સારા જ છે. આમાં જો અમુક અમુક ઝાડમાં નથી, ઓછી છે. આમાં ઉપર અહીંયા છે, સાઈડ સાઈડમાં ઉપર નથી થતી એટલી બધી. હવે છે ને આવતા વર્ષે આપણે જ્યારે ફ્લાવરિંગ આવે ને ત્યારે મધમાખી પણ રાખશું ને નીચે આપણે 20-20 13નું પણ ડોઝ આપી દઈશું નીચે, મતલબ દાટી દઈશું ખાતર. હવે છે ને દાટવાનું આપણે અહીંયા હોય છે, આ પાળાની બાજુમાં, એટલે અહીંયા દાટી દઈએ એટલે મળી જાય. ફ્લાવરિંગની અંદર બધા કન્ટેન્ટ એને મળી જાય, માઇક્રોન્યુટ્રન્ટ્સને એવું ને તે બધું આપી દઈએ તો વાંધો ના આવે. આવતા વખતે છાણિયું ખાતર પણ નાખવાનું છે. જોઈએ કેવું થાય છે હવે, કેટલું જોઈશે. હવે પિયુષભાઈને અહીંયા ખાતર રાખ્યું છે ને ત્યાં આપણે રાખી દઈશું ખાતર. એ લોકો હવે પછી છાંટી દેશે, ખાતર નાખી દેશે એટલે સારું છે. કેરીઓ અહીંયા બહુ જોરદાર છે. આમાં સારી છે, આમાં બહુ સારી છે, આમાં પણ સારી છે.
આ છે ને થોડુંક ડાઉન થયો છે પરફોર્મન્સ, એનું કારણ છે કે વાવાઝોડામાં બધા ઝાડવા છે ને હલી ગયા છે, મૂળિયા બધા થોડાક ડિસ્ટર્બ થઈ ગયા છે, એટલે થોડુંક પ્રોબ્લેમ કરાવશે. આવતા વર્ષે આવી જશે સારું સેટિંગ. અમુક છે ને બધા ફ્લાવરિંગ આગળ પાછળ થઈ ગયું છે. હવે જો આનામાં છે ને પાછળ રહી ગયું છે ફ્લાવરિંગ, દેખાય છે? આમાં છે ને બધી કેરીઓ ખરી જાય છે, પછી અમુક અમુક પકડી જાય છે. અહીંયા ચાલુ કર્યું છે, પાણી જાય છે આ બાજુથી, આમ ચાલુ છે. તો શું છે, કેરીઓ મોટી થાય છે ને તો પાણી મળે તો થોડુંક ગ્રોથ સારો થઈ જાય, સાઇઝ બને. આમ તો કાંઈ દોડતા તો નથી આપે, આવતા વર્ષે ડ્રીપ આવી જશે એટલે ડ્રીપમાં બધું નાખી શકીએ આપે. અહીંયા જશે બાબુ કાકા આપણા. ઓ પાછળ છે. આમાં છે ને જો ફૂટ આવી ગઈ, નવા પાંદડા આવી ગયા છે. આનામાં સારી છે વળી કેરીઓ. બધું કહું છું ને ડિસ્ટર્બ થઈ ગયું છે બધું, બધા ઝાડવા થોડોક પ્રોબ્લેમ થાય છે. ઓ સામે આવે છે બાબુ કાકા. હવે છે ને આ બે થઈ ગયા છે, આમાં જાય છે પાણી લાસ્ટ વાળામાં. આમાં શું છે, ફાટી ગયો છે એટલે કદાચ એ કર્યું હોય. હવે અહીંયા જશે. એમાં શું આ ફાટી ગયું હતું? ફાટી ગયું હતું એ? ઓકે, ફાટી ગયું છે એટલા માટે પાણી હાલી ગયું હતું ત્યાં. હવે બીજામાં જશે. હા જો આ સારું છે કેરી અહીંયા દેખાય છે. પાછળની સાઈડ બધે ત્રણે ત્રણ ભાગમાં સારી કેરી છે. ઉપર થોડોક નબળો છે, પણ એનાથી ઉપરવાળા છે એ સારા છે, એટલે વાંધો નહીં આવે, કવર કરી લેશે. મોટા ઝાડ છે એટલા માટે. અમુક અમુક કેમ 40-50 ઝાડ આવા થઈ ગયા છે, મતલબ ખરાબ થઈ ગયા હતા, બગડી ગયા, સુકાઈ ગયા હતા, એટલે આપણે નવા નાખ્યા છે. આમાં જો આ ફૂટ આવી જાય છે ક્યાંક ક્યાંક, એટલે આ એક ઇસ્યુ થાય છે. આમાં છે ને બૂર ના આવે, અમુક અમુક જગ્યાએ જ આવે છે. જો દેખેલી 5-6 કેરીઓ છે, આમાંથી ખરશે, જો છે ને ખરે છે ને. આવા છે ને આપણે ત્રણ ધર છે આ ટોટલ 5 એકરની ટુકડીમાં. એક ઉપર છે, એક વચ્ચે છે ને બીજો અહીંયા છે.
ચાલો, ઘાસ છે ને એના કારણે શું થાય છે, ઘાસના કારણે પાણી અટકીને અટકીને જાય છે અને ભરાય છે એક જગ્યાએ, એટલે આ તૂટવાનો ભય રહે છે. એટલે આંબા કેટલા, 1 2 3 4 5 6 ને 7 આંબા નવા નાખ્યા છે. હવે ટોટલ 40-50 આંબા આપણે નવા નાખી દીધા છે. અને આ છે આપણે દિવ્યરાજસિંહ બાપુનું છે. સામે છે ને ત્યાં ટ્રેક્ટર ઘૂસી ગયું હતું, ત્યારે ટાઈમ નહોતો ને તો શૂટ કરે તું. ઓ સામે જગ્યાએ ખૂણો દેખાય છે ને ત્યાં ટ્રેક્ટર રેતીમાં ફસાઈ ગયું, સાવ એકદમ એકદમ સાઈડમાં આમ ઓલું થઈ ગયું હતું, ડાઉન, મતલબ એક સાઈડ ઘૂસી ગયું હતું. પછી છે ને દેશી જુગાડ કરીને ટાયરમાં, બંને ટાયરમાં સાઈડમાં મોટા મોટા લાકડા બાંધ્યા, પછી ઉપાડી ઉપાડીને કાઢ્યું. એવા આઈડિયા હોય છે. હવે ત્યારે થશે ત્યારે તમને બતાવીશું. તો તે વખતે તો થોડુંક મને આંગળીમાં પણ લાગી ગયું હતું. જો હવે તો બરોબર થઈ ગઈ છે, એટલે શૂટ ના કરી શક્યો ત્યારે. પથ્થર અને ઓલા નીચે આવી ગઈ હતી આંગળી, આંબા વચ્ચે. આપણે ગજિયો આવે ને બ્લોક, એના અને આંબા વચ્ચે આવી ગઈ હતી, એટલા માટે થોડીક પીડા થતી હતી એટલે ના ઓલું કર્યું. જો આનામાં છે ને અંદર અંદર કેરીઓ છે. જોવા જઈએ તો આ બધી આમાં આમ તો સારું છે. આ દેશી આંબો છે, આનામાં છે ને ચાલો મધ્ય ગળાએ અટેક કર્યું છે. આમાં છે, બધી જગ્યાએ છે. અમુક જગ્યાએ તો સાવ સાહેબ 10-15% કેરી હોય તો માણસ આપણે ખેડૂતો રાજી થઈ જાય છે. નથી, આ વખતે 3-4 વર્ષ થયા આંબામાં બહુ ઇસ્યુ છે આ ફ્લાવરિંગનો ને એનો. હવે છે ને આપણે છે ને આવતી વખતે પેટીઓ રાખી દઈશું. 2 પેટી રાખવી પડશે આનામાં, આંબામાં ફ્લાવરિંગ માટે. જોઈએ હવે શું થાય છે. 1500 રૂપિયા એક મહિનાનું ભાડું છે, કંઈક મહિનો એક રાખવી પડશે આપણે. ફ્લાવરિંગમાં બહુ કહે છે સારું છે રિઝલ્ટ. પસીનો થાય છે ટકલામાં. હવે છે ને આવા છે ને નમી ગયા છે ઝાડ, જો બધા આમ ક્રોસ થઈ ગયા છે વરસાદના કારણે, આપણે સોરી વાવાઝોડાના કારણે બીપરજોય. આજે બધા આડા થઈ ગયા છે. તો હવે છે ને આવતે વર્ષે ફરીથી આ ચોપડાવવું પડશે આપણે. થોડુંક ગાર્ડનનું ને એનું ધ્યાન રાખીએ તો આંબા બધા સેફ રહે, નહીં તો મોટામાં મોટો દુશ્મન છે આની ગાર્ડર અને ઉધઈ પેસ્ટ. આ જો આ છે ને 3 કેરી જ રહી. આવી રીતે આનામાં પણ 2 જ રહી. આમાં અમુક જે પકડી લેશે એ પકડી લેશે. થોડુંક રૂજુતાની છાંટ્યું છે એટલે થોડોક ફરક પડશે, નહીં તો છે ને ખરી જાય બધી કેરીઓ. આમ રૂજુતા આપણે થોડુંક લેટ કર્યું છે, નહીં તો શું સાવ ઝીણી ઝીણી આપણે આ હોય ને ફ્લાવરિંગ હોય ને ત્યારે જ્યારે ઝીણી ઝીણી કળીઓ દેખાય ને આવી આનાથી નાની હોય ને ત્યારે એ છાંટી દઈએ તો વાંધો ના આવે, તો બધું વ્યવસ્થિત એને મળી જાય. જો આમાં છે ને કેટલું છે, આ જો આ પકડી ગઈ છે, આને અસર કરી ગઈ છે. ઝાડ પણ થોડુંક મજબૂત છે.
હવે તો લગભગ સ્પ્રે આવશે નહીં, કોઈક અટેક આવશે થ્રિપ્સનો કે એનું તો કંઈક કરશું વળી, નહીં તો પછી રહેવા દઈશું. કોઈ સ્પ્રેની જરૂર નથી, માલ આવી ગયું છે એટલે. હું થ્રિપ્સ ચેક કરી લઉં આનામાં છે કે નહીં. હવે આમાં જુઓ તમે કેટલો બધો માલ છે, કોઈ કહેશે નબળું છે. અમુક ઝાડમાં સમૂળો નથી, આ પછી ને પછી ઝાકળ આવવા માંડી ને પાછળના ભાગમાં, તો આ જો આ બધું ઇસ્યુ થવા માંડ્યું છે. આ જો આ બધા સુકાઈ ગયા છે, બધા બળી ગયા છે. આ બહુ પાણી પડે ને એટલે બધા ખરાબ થઈ જાય. હવે અહીંયા છે ને ફંગસ નથી લાગી ને એટલે આ કેરી, એટલે ફંગસ હોય ને એ નથી લાગી એટલે આ સેફ છે. આ જો આનામાં લાગી ગઈ છે ફંગસ, દેખાય છે આ બ્લેક ફંગસ, એટલે આખું જો તૂટી ગયું. આ બ્લેક ફંગસ છે. ઝુડીઓ જે આપણે મારી છે ને આના માટે છે, બ્લેક ફંગસ ને વ્હાઇટ ફંગસ માટે. આવતા વર્ષે થોડુંક વ્યવસ્થિત એડવાન્સમાં લઈ લેશું તો વાંધો ના આવે. હવે જો આ આમાં કેટલી સૌથી વધુ મોટી કેરીઓ આમાં છે, દેખાય છે? આ જો તમને આમ વિડીયોમાં ખબર નહીં પડે પણ સાઇઝ એટલી છે. જો આની સાઇઝ મોટી જ થવાની છે. આજે આ બધી ફંગસના કારણે થઈ ગઈ છે, છે ને, આ બધી ફંગસ છે. ખૂબ સારું છે આ વખતે, ભગવાનની મહેરબાની છે. જો આ બધું, આ બધા જો જે રહેશે એ રહેશે, ટકશે એ, જો જે નહીં પડવાની હોય એ નહીં પડે. આમાં એવું જ છે, આમાંય સારું છે. હવે આપણે સનીને એ છે ને વચ્ચે રાપ કાઢે છે, ઘાસ નીકળી જાય એટલા માટે. આ એનું ટ્રેક્ટર છે, બાઇક પણ પડી છે એની પિયુષભાઈની તેની. હવે છે ને અહીંયા સારું છે, જો બધું આનામાં ઉપર તે. આમ તો છે ને આપણે એમ કહીએ કે માલ સમૂળો નથી, પણ તમારો છે ને 3-4 ટન તો માલ કાઢે ને કાઢે જ. આડું અંદરની સાઈડ કેરી હોય ને તમને ખ્યાલ ન પડે. કોઈક 2-3% એવા ખેડૂત નીકળશે જેને સમૂળા બૂર નહીં આવે, બાકી તો બૂર તો છે જ બધી જગ્યાએ. એમાં ખેડૂતોને પરેશાન થવાની જરૂર નથી. અને આ આપણા પાઇપ પડ્યા છે બધા, આજ આપણે યુઝ કરવાના છે એમાં ડ્રેગન ફ્રૂટમાં ને એમાં થોડોક ઓસરો કરવાનો બાકી છે. અહીંયા છે ને રોપા ખણીને બાજુ રખાવાના છે. હવે છે ને આજે બીજી જગ્યાએ મજૂર ગયા છે તો કાલથી રેગ્યુલર લગાવી દઈએ માણસોને. આ લગાવીને એના પછી ઘણો ફરક પડી ગયો. ગાડરો ને બધી છે ને કોઈ હવે આવતી નથી, ઈંડા નથી મૂકતી, ઈંડા હોય તો મરી જાય એનામાં. ત્યાં છે ને મેં એક વખત કર્યું હતું, ફરી બે ગાડર કાઢી હતી. હવે આમાં છે ને બધું જોઈ લીધું છે મેં.
તો મિત્રો, અત્યારે કટિંગ ચાલુ છે. હવે જો આવી રીતે એના છે ને છોગા ઉડાડી દેવા છે. પછી શું ઉપર નવી ફૂટ આવે ને એને પાછું કાપી દેવાનું. તો શું છે, આ બધું વ્યવસ્થિત થોડુંક હેવીને ભરાયેલું થઈ જાય એટલા માટે. સવારના બે લાઈનો કરી દીધી છે, બધું કટિંગ કરીને સાઈડમાં નાખી દીધા છે. રહી ગયા છે. આવી રીતે છે ને આમ ઉડાડી દેવાના. ખાસાક રોપા થશે એનામાંથી. જો ગરમીમાં છે ને થોડાક ઓલા થઈ જાય છે ને, થાય છે ને, થોડીક કેવરાવે છે ગરમી. થઈ જશે કવર, વાંધો નથી. મારી કટર અહીંયા રહી ગઈ. હવે છે ને કટિંગ કરી લઉં આ બે ત્રણ લાઈનો જેટલી થઈ એટલી, પછી તમને બતાવું કેવી રીતે શું છે બધું, બરાબર? તો મિત્રો, રાજભાઈને આપણા પાણી ચાલુ છે ડ્રીપમાં. હર ત્રીજા ચોથા દિવસે પાણી અત્યારે જાય છે, જરૂર પડે ત્યારે. ગરમી છે એટલા માટે આપણે કાલે વાળી દઉં, હવે પરમ દિવસે વળી કાલે વાળશું, વાંધો ના આવે. આ પરમ દિવસે વાળશું. કાલે છે ને રાત્રે, આજે રાત્રે પાણી છે ને ત્યાં આંબામાં જવાનું છે એટલા માટે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો ચલો, વિડીયોને કરી અહીંયા એન્ડ. મળે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.